અમરેલીનું દિવસે ને દિવસે રાજકારણ ગરમાઈ રહ્યું છે. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે જ્યારથી નકલી પત્રકાંડ સામે આવ્યો છે અને પછી તમામ રાજકારણીઓ, જે કોંગ્રેસના હોય કે બીજા કોઈ પક્ષના, એ તમામ જે રાજકારણીઓ છે આ પત્રને અસલી સાબિત કરવા માટે મથી રહ્યા છે. અને એટલા માટે જ ગઈકાલે સાંજે એક ચર્ચાનો ચોરો પણ અમરેલીમાં ગોઠવવામાં આવ્યો હતો. તમામ કોંગ્રેસના આગેવાનો છે, નેતાઓ છે, ત્યાં હાજર રહ્યા હતા અને એ જ દરમિયાન વિરજી ઠુંમરે કૌશિક વેકરિયાને જોરદાર જવાબ આપ્યો છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિધિ. અમરેલીના રાજકમલ ચોકની અંદર જ્યાં ચર્ચાનો ચોરો કરવામાં આવ્યો હતો, એમની અંદર પરેશ ધાનાણી, વિરજી ઠુંમર, જેની ઠુંમર અને આ બધા જ લોકો ત્યાં હાજર હતા અને એ જ દરમિયાન આ બધા જ લોકોએ કૌશિક વેકરિયાને જોરદાર જવાબ આપ્યો છે. ખાસ કરીને વિરજી ઠુંમરે તો કહી દીધું છે કે જ્યાં સુધી કૌશિક વેકરીયા નહીં આવે ત્યાં સુધી હું એમની રાહ જોવા માટે તૈયાર છું, પણ જે પત્ર બહાર પડ્યો છે એમાં જે મુદ્દા ટાંકવામાં આવ્યા છે બધા અસલી છે. જે તોડકાંડ છે, હપ્તા છે, એ બધા કોંગ્રેસના નહીં પરંતુ ભાજપના જ આપવામાં આવે છે, ભાજપ જ આપે છે. અને ખાસ કરીને એક સવાલ અહીંયા પણ એ ઊભો થયો છે કે આપણા ઉપર શા માટે આંગળી ઉઠે, કારણ કે આ પત્ર જે લખવાવાળા છે તો ભાજપ છે. એટલે સૌથી પહેલા તો આપણે વિરજી ઠુંમરને સાંભળી લઈએ.
કરવાના છીએ, પણ સિવિલ કોર્ટ પ્રમાણે પાછા કાલે વળી પાયલને ઉપાડવા આવી ગયા. જુઓ તો ખરા, અમે કીધું કે રાતે તમે શું તપાસ કરવાના છે, કે એને મારી છે કે કેમ? સિવિલમાં મારે તપાસ કરવા લઈ હાલે. સિવિલમાં કેટલાયની આંખું વહી ગઈ છે, એમાં તમારી પાસે કયા યંત્રથી તપાસ કરશો એ તો ડોહો કયો, કયા યંત્રથી તપાસ કરશો? તમારી પાસે કયું એવું યંત્ર છે કે વિરજી ઠુંમરને 5 દિવસ પહેલા કોઈ પગમાં બળો નીચે તળિયામાં માર્યો, એની તપાસમાં કઈ નીકળે ખરું? આ કૌશિકભાઈ તમે બહુ હાચા માણા છો એવું સાબિત કરવા માટે પાયલને ગઈકાલે કે આજે યાજ્ઞિક આવ્યા હતા, ડીએસપી ને મળી આવ્યા છે. ડીએસપી કેડા કે બહુ સારા આવ્યા છે, મેં જોયા નથી, ફોટામાં જોયા છે. ડીએસપી તમે સારા હોય તો ડીએસપી તરીકે વર્ણન કરજો, નહીં નહીં રાયને યાદ કરવા છે ત્યારે ક્યારેય સભા કરવી પડી નથી. તમે થોડા દિવસથી આવ્યા છો, તમારા સિવિલ કોર્ટ પ્રમાણે કામગીરી કરો અને પાયલને જેને પટ્ટો માર્યો છે એમને જો તમે ડિસમિસ નહીં કરો તો ડીએસપી તમારી ઉપર શંકા જાય છે, તમને નોકરીમાંથી કાઢી નાખવા માટે હાઈકોર્ટમાં અપીલ વીરજી ઠુંમરને આ કોંગ્રેસની ટીમ દાખલ કરવાની છે, તમે એટલું યાદ રાખજો. તૈયાર છીએ, 6 વાગ્યાથી રાહ જોઈ રહ્યા છીએ. કોઈ પત્રકારે કહ્યું મને હમણાં મારે પ્રેસ મીડિયામાં લાઈવમાં કે વીરજીભાઈ કદાચ મોડા આવે તો, મેં કીધું ફોન આવે 12 વાગ્યા સુધી આવે તો આ તાપણું કરશું અમે નાઇટમાં, બીજું શું થઈ જાય. હજી રાહ જોઈએ છે. અને કૌશિકભાઈનું કોઈ ટંટણીયું સાંભળતું હોય તો કઈ આવે હો ભાઈ, બહારની આખી રાત રાહ જોવા તૈયાર છીએ.
આવડું મોટું ભ્રષ્ટાચાર ચાલી ગયો છે અને વિકાસની વાતો કરી રહ્યા છે. એ પત્ર લખનાર કોણ? કોઈ કોંગ્રેસ વાળા છે ખરા આમાંથી? આમાં તો તમામ બેઠા છે, આ કોઈ કોંગ્રેસનું મંચ નથી, બીજા પણ બેઠા છે. એ પત્ર લખનાર પણ ભારતીય જનતા પાર્ટીના 40 લાખ રૂપિયાનો હપ્તો ચૂકવાય છે. મારે તો પોલીસને એમ કેવું છે કે એની તો તપાસ કરો કે આને 40 લાખનો હપ્તો ચૂકવાય છે, એ હપ્તો પોલીસમાંથી હપ્તો લેવાય છે. પોલીસ ક્યાંક ભાઈડી બની ગઈ છે. પણ આ પોલીસ વાળા હોય તો કહેવા માંગુ છું, હાનમાં સમજી જાયજો, નાની લારી વાળાને હેરાન કરવાનું બંધ કરી દેજો, નકર તમારી માનું છઠ્ઠીનું ધાવણ પાયલની હારે અમે યાદ રાખવાના છે. અને તમે ડીએસપી છો કે આઈપીએસ થયા છો કે શું છો? એક દીકરીને આવી રીતે જાહેરમાં ઊભી રાખવાની અને એ પણ તમારી પ્રેસની પાછળ. કદાચ કૌશિકભાઈ તમને શાબાશી આપવાના છે, કારણ કે ગાદલું ધ્રુજતું હતું, રબરનું છે ને, શાબાશી આપવા માટે આ કૃત્ય કરાવ્યું છે. એ બાબતમાં જો તમારા કોઈ પીએસઆઈ પાયલ તો એક વિડીયોમાં મેં જોયું એમ બોલી કે પરમાર નામના પીએસઆઈ એક બેનને કીધું, પેલા તો બીજા ઓલા ત્રણ જણાને બહુ માર્યા છે એવા પણ સમાચારો મળ્યા છે, મને ખબર નથી કે એમને મારી સામે મારવામાં આવ્યા. પાયલ બેન એમ બોલી અને પછી ઓલી પીએસઆઈ એમ ગયા કે આને મારો તો હાચું બોલવાના, જો પરમાર આ શબ્દો તમારા હાથ નીકળશે તો તમે પણ યાદ કરી રાખજો, અમરેલીમાં નોકરી કરવી એ કેટલી અઘરી પડવાની છે. કોઈ પણ પોલીસ વાળાએ જો ખોટું કૃત્ય કર્યું હશે, રાતના 12 વાગ્યા પકડ્યા પછી હજુ જૂઠું બોલી રહ્યા છો કે મેં 4 વાગે ધરપકડ દેખાડી છે. તમે દીકરીને 12 વાગે રાત્રે ઘરેથી ઉપાડી ગયા છો, એ સીસીટીવી ફૂટેજ પણ અમારી પાસે ઉપલબ્ધ છે. એટલે કોઈ પોલીસ વાળા હજી એમાં ખોટું બોલવાની કોશિશ ન કરે, તમામ રેકર્ડમાં આવવાનું જ. અને હાઈકોર્ટમાં કદાચ એને ખબર ન હોય તો કહી દઉં, આજે એમએસ યુનિવર્સિટીના કુલપતિ આજે હાઈકોર્ટે આદેશ આપ્યો, રાતે રાતે આજે 5 વાગે 6 વાગે રાજીનામું આપી દેવું પડ્યું. તમને તો રાજીનામું આપવા માટે વેતમાં નહીં રહેવા દે, એટલું યાદ રાખજો.
જ્યારે રાજકમલ ચોકની અંદર બધા જ નેતાઓ એકઠા થયા હતા અને એ જ દરમિયાન જેની ઠુંમરે પણ કૌશિક વેકરિયાને જવાબ આપ્યો છે તે સાંભળીએ.
ન્યાયતંત્ર કનડગત કર્યા કરશે ત્યાં સુધી જેની ઠુંમર તમારે રાજકારણ કેવું હોય તોય ભલે, તમારે બીજું કંઈ પણ કેવું હોય તોય ભલે, તમારે મન ફાવે એમ કેવું હોય તોય ભલે ને ગાળું દેવી હોય તોય ભલે, પણ એ દીકરી જ્યાં સુધી આખી એ પ્રક્રિયામાંથી બહાર નહીં નીકળે ત્યાં સુધી સુપ્રીમ કોર્ટ સુધી આ દીકરી લડશે.
એટલે બધાને વિનંતી કરીએ છીએ કે સવાલો સોશિયલ મીડિયાના, તમારા ટંટણિયાના, તમારા XYZના માધ્યમથી તમે પૂછતા હોય તો પેલા મોઢામાં જે મગ ભર્યા છે એ કાઢજો, પછી બધા સવાલો કરજો. ધન્યવાદ.
જે રીતે વિરજી ઠુંમર અને જેની ઠુમરે કૌશિક વેકરિયાને જે જવાબ આપ્યો છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.